હું દવાખાને જતી જ નથી તમારા સિવાય, કોઈની સલાહ નથી લેતી, અહીંયા જ આવું. હા હા, છ એક વર્ષ થઈ ગયા.
આપણે છેલ્લે મળ્યા હતા, સમજી લો છ એક વર્ષ થઈ ગયા.
તે મને saitica જ હતો, ચલાતું જ નહોતું, ત્રાસી થઈ ગઈ હતી આખી, ઊભું નહોતું, ઊભું જ નહોતું રહેવાતું, પથારીમાંથી જ ઊભા ઉઠાતું નહોતું, આખો પગ ફાટે છેક ઉપરથી, સતત ફાટે રાત ને દિવસ.
આખો પગ ફાટવા મળે. આ વખતે વધારે તકલીફ છે કે અને પહેલા જ્યારે હતી તો નહીં?
ના, આ વખતે જ હતી, પહેલાં નહોતી એટલી બધી.
પહેલા પાંચ છ વર્ષ પહેલા હતી
હતી હતી તે તો હું મારાથી બે રોટલીનો લોટય નહોતો બંધાતો, તોય જૂનો હતો.
ત્યારે જરાક જૂનું હતું ને, વધારે ટાઈમ વધારે ટાઈમ તકલીફ હતી ને ત્યારે.
હા, વધારે ટાઈમ હતી.
આ વખતે અઠવાડિયામાં તરત જ આવી ગયા.
અઠવાડિયામાં આવી ગયું. અત્યારે અત્યારે તો હાવ રિલેક્સ થઈ ગઈ ત્રીજી સિટિંગમાં.
આજે ત્રીજી વિઝિટ છે.
હા, હાવ રિલેક્સ થઈ ગઈ.
રસોઈ બનાવી, હા, ઊભા રહી જવાય છે.
હા, ઊભો રહી જવાય, સતત ઊભો રહે, કોઈ નહીં, કોઈ નહીં, કંઈ નહીં.
કોઈ દ- કોઈ દવા લીધી? કાંઈ નહીં.
હા, મારે અહીંયા આવવાનું હતું, મને દુખતું હતું ને ત્યારે મેં બે ત્રણ દિવસ દવા લીધી કે હું ચાલીને તમારે અહીંયા આવી તો શકું ને એમ. તો મેં દુખાવાની
ઘરેથી અહીંયા આવવા એવું નહોતું રહ્યું.
નહીં, ખાટલામાંથી ઊભું જ નહોતું થવાતું, બિલકુલ નહીં. મેં કીધું કે મારે ક્યાંય નથી જવું, મને અસ્થિ કેરમાં જવું છે.
શું શું થતું?
કંઈ નહીં, સીધો પગ કમરમાંથી જ આખો પગ જ રહી ગયો, ચલાતું નહોતું, ઊભું નહોતું રહેવાતું, એટલો જ પગનો દુખાવો થતો,
આટલો બધો ફૂટે છે.
આમ એક એક કેટલી વાર ઉભા રહેવાતું?
નહોતું બેસાતું, નહોતું સુવાતું, ઊભું જ નથી થઈ શકતી પથારીમાંથી, સુવાતુંય નહોતું, ઊભું નથી રહેવાતું. મેં અઠવાડિયું તો માઇન્ડ કાઢ્યું મેં અહીંયા આવવાનું ચાલુ કર્યું. આ ત્રીજી સિટિંગમાં હાવ રેડી થઈ ગઈ.